કે મારું પેટ તો ના ભરાય ને, એ તો મારે થાળી પીરસવી પડે, એમાં ભોજન મૂકવું પડે, પછી મારે મારા હાથે જ કોળીઓ ખાવું પડે. અને પાણી પીવું હોય તો તમને તરસ છીપાવે તો કેવી રીતે છીપાય? તમે માટલા જોડે જાઓ, માટલામાંથી પાણી લો, તમે પીવો, અને તમે પાણી પીવો તો મારી તરસ કેમ છીપાય? એટલે કાલિદાસ મહારાજ એવું કીધું કે અમે પાણી પીએ અને તમારા તરસ છીપે, તમારે માટલા પાસે જવું પડે, પોતે જ તમારે પાણી પીવું પડે ત્યારે તમારી તરસ છીપે. અને તમારે જમવા માટે અનાજ થાળીમાં પીરસેલું અન્ન હથેળીથી કોળીઓ તમારા હાથમાં મૂકવું પડે ત્યારે તમારું પેટ ભરાય. તારી રે ઓળખાણ તારે કરવી રે, બીજાની નહીં આવે કામ. આપણે આપણી જ ઓળખાણ કરવાની છે, બીજાની ઓળખાણ કરીને કઈ મતલબ નથી. એટલે શું કે એ બીજાની નહીં આવે કામ રે, અમર પ્રભુને આજે ઓળખ્યા રે. કોણ રે એ બતાવે નિરારે. તો કાલિદાસ મહારાજ છેલ્લા અંતરામાં શું કહે છે? ઈશ્વર કેમ હાથ આવ્યો? કાલિદાસ મહારાજ કહે છે કે વગર માર્ગે હાથ આવ્યો. એટલે એનો અર્થ શું? કે કોઈ દેહનો અમે જલાયો નથી, તપાયો નથી, પંચદણી તાપ્યા નથી, અડસઠ તીરથની જાત્રા કરી નથી, કાંઈ પરિશ્રમ કરવો નથી, ઊંધા માથે લટક્યા નથી, એક પગે ટીંગાણા નથી, તો વગર માર્ગે ભગવાન હાલ્યો આવે છે.
હાથ વગો કરી લીધો. કાલિદાસ મહારાજ કહે છે કે હાથ વગો. આપણા દેશના ધીણી ધીંગી ધારા ઉપર આજે મહાપુરુષો હાથ વગો પરમાત્માને કરી દીધો. એટલે મીરાબાઈએ મેવાડમાં કીધું કે મારો પ્રીતમ, મારો કૃષ્ણ હાથ વગો કરી દીધો. ઓલો જુનાગઢમાં નરસિંહ મહેતા કે કે મારો શામળિયો, સકુબાઈ કે મારો કૃષ્ણ, પણ ઈ કૃષ્ણ કોણ?
આવું લાંબુ લાંબુ નહીં ખેંચવું, નકર પછી ફોટો જોડીને પેલું થાય.
એટલે કાલિદાસ મહારાજ બહુ સરસ વાત કરી. આ કૃષ્ણ કોણ છે એ તો કે આ નામમાં નાવે રંગ રૂપ, નામ રૂપ ગુણ જેને બાદ કરી શેષ વધે ઈ સ્વરૂપ, સત ચિત આનંદ તારું સ્વરૂપ છે. ઈ પોતે પરમાત્મા છે. પરમાત્માનું કોઈ નામ નથી, રૂપ નથી, રંગ નથી. કેવો કીધો? મારે ને રામને હો અંતરનો પ્રેમ. હે મારે ને રામને હો અંતરનો પ્રેમ છે. મારે તે રામને હો.